સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો. રાજકીય શક્તિ પ્રદર્શન અને કાર્યકર્તાઓનો ઉત્સાહ ચરમસીમાએ હતો, પણ આ સમારોહમાં જે દ્રશ્યો સામે આવ્યા તે સવાલ ઊભા કરનારા છે કે શું રાજ્યમાં કાયદો માત્ર સામાન્ય જનતા માટે જ છે? જ્યાં અભિવાદન સમારોહ યોજાયો ત્યાં બોમ્બે સુપર સીડના માલિક પિન્ટુ પટેલનો ભવ્ય વાહનોનો કાફલો આવ્યો. મોંઘીદાટ ગાડીઓ ચકચકાટ અને વૈભવથી ભરપૂર હતી, પરંતુ આ કાફલાની એક ચોંકાવનારી હકીકત એ હતી કે તેમાં એક પણ ગાડીમાં નંબર પ્લેટ નહોતી. નંબર પ્લેટ વગરના વાહનો ચલાવવા એ મોટર વ્હીકલ એક્ટનો સીધો ભંગ છે. શું બોમ્બે સુપરસીડના માલિક પિન્ટુ પટેલને કોઈએ પીળો પરવાનો આપી દીધો છે કે તેમને ટ્રાફિકના નિયમો લાગુ નથી પડતા? સવાલ એ થાય કે આટલા મોટા જાહેર કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની હાજરીમાં આ કાયદાનું ઉલ્લંઘન કેવી રીતે શક્ય બન્યું? શું ભાજપ અધ્યક્ષે જ આ છૂટ આપી દીધી હતી કે પછી રાજકીય વગ ધરાવતા લોકો માટે હવે ટ્રાફિકના નિયમોનું કોઈ જ મહત્વ રહ્યું નથી? નંબર પ્લેટ વિનાના વાહનો ખુલ્લેઆમ રાજકોટના રાજમાર્ગો પર ફરે, પોલીસ કે ટ્રાફિક તંત્ર મૂક પ્રેક્ષક બની રહે, તે શું સૂચવે છે? શું કાયદાનું પાલન કરવાની જવાબદારી નિભાવતા તંત્રની આંખો પર રાજકીય પટ્ટી બાંધી દેવામાં આવી છે? જો સામાન્ય માણસની ગાડીમાં નંબર પ્લેટ ન હોય તો એક મિનિટમાં દંડ થઈ જાય, તો પછી આ વીવીઆઈપી કાફલાને કોના ઇશારે છાવરવામાં આવ્યો? જો આ રીતે નંબર પ્લેટ વિનાની ગાડીઓ ચલાવવાની છૂટ હોય તો ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ નવી ગાડી લે તો તેમાં બોમ્બે સુપર જેવું કંઈક લખી નાખશે તો ચાલશે? શું હવે ગાડીઓની ઓળખ માટે સરકારી રજીસ્ટ્રેશનને બદલે કંપનીનું કે વ્યક્તિનું નામ જ પૂરતું છે? આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે સત્તા અને સંપત્તિના જોરે કાયદાને કેવી રીતે અવગણવામાં આવે છે. રાજકોટનું તંત્ર આ ઘટના અંગે શું કાર્યવાહી કરશે? શું કાયદાનું ઉલ્લંઘન કરનારા વાહન માલિકો સામે કોઈ દંડ કે પગલાં લેવાશે કે પછી આ સમગ્ર મામલો રાજકીય દબાણ હેઠળ દબાવી દેવામાં આવશે? આ સવાલ રાજકોટની જનતા પૂછી રહી છે અને આ સવાલ કાયદાનું શાસન સ્થાપિત કરવાની જવાબદારી ધરાવતા તંત્ર સામે પણ છે. ત્યારે તંત્રએ જવાબ આપવો જોઈએ કે શું નિયમો માત્ર આમ આદમી માટે જ છે?